તો આબોહવા વૈજ્ઞાનિક, ક્લાઇમેટ સાયન્ટિસ્ટ આલ્ફ્રેડ વેગનર, એણે આ ભૂમિખંડો અને મહાસાગરો, એની ઉત્પત્તિ અને એનું વિતરણ, એનું જે ડિસ્ટ્રીબ્યુશન થયું છે એની માટેનો ખંડ પ્રવાહનો સિદ્ધાંત આપ્યો, કોન્ટિનેન્ટલ ડ્રિફ્ટ થિયરી આપી 1912ની અંદર. અમુક વાર વર્ષ પણ પૂછાય છે. 1912માં સિદ્ધાંત આપ્યો, 1924માં એનું અંગ્રેજીમાં ભાષાંતર થયું અને આખી દુનિયાએ એને વાંચ્યો. કોન્ટિનેન્ટલ ડ્રિફ્ટ થિયરી, આલ્ફ્રેડ વેગનરની જે આ ખંડ પ્રવાહનો સિદ્ધાંત હતો એ શું હતો? તો શું આલ્ફ્રેડ વેગનરે સૌથી પહેલાં જ આવો સિદ્ધાંત આપ્યો હતો? તો કે ના, આની પહેલાં પણ સ્નેઇડર ને ફિશર ને ટેલર ને બેકર ને આ બધા લોકોએ આ અંગેના પોતાના વિચારો રજૂ કર્યા હતા. પ્રશ્ન થાય કે ભાઈ, બધાએ વિચારો રજૂ કર્યા હતા તો આલ્ફ્રેડ વેગનરને તે કેમ આટલી બધી પ્રસિદ્ધિ મળી? તો એનું કારણ એ હતું કે આ બધાએ જે પ્રયાસ કર્યા હતા એ છૂટક હતા, છૂટક છૂટક હતા, બરાબર? અને બીજું એ કે એ બધાના પ્રયાસો જે છે એનું ઇંગ્લિશમાં ટ્રાન્સલેશન થયું નહોતું, એટલે એને વાઇડ પબ્લિસિટી મળી નથી. આમાં માર્કેટિંગ થવું પણ જરૂરી છે, પબ્લિસિટી થવી પણ જરૂરી છે. તમને કેટલા લોકો ઓળખે છે એની ઉપર આધાર રાખે. તમે ઘરે ને ઘરે બહુ મોટી શોધ કરી નાખો પણ કોઈ ઓળખતું જ ન હોય તો શું કામનું, બરાબર? એટલે એ પણ એક કારણ હતું. અને બીજું એ કે આ બધા લોકોએ છૂટાછવાયા પ્રયત્નો કરેલા હતા, જ્યારે આલ્ફ્રેડ વેગનર જે છે એણે બહુ મોટા પાયે બધાને સંકલિત કરી અને એક નવો સિદ્ધાંત આપેલો હતો. ઓકે, એટલે ઇન શોર્ટ આ હું તમને એટલા માટે સમજાવું છું કારણ કે વિધાનવાળા વાક્યમાં જો એવો પ્રશ્ન પૂછી જાય કે આલ્ફ્રેડ વેગનરે પ્રથમવાર જ એવો પ્રયત્ન કરેલો હતો જે અંતર્ગત ખંડ પ્રવાહનો સિદ્ધાંત આપવાનો પ્રયાસ કરેલો હતો, વિધાન ખોટું પડી જશે, કારણ કે પ્રયાસ તો આની પહેલાં પણ ઘણા બધા લોકોએ કરેલો હતો, બરાબર? હવે વાત કરીએ કે પૃથ્વીનો ભૂસ્તરીય અને પ્રાકૃતિક ઇતિહાસ તેના ખડકોમાં પ્રાચીન જીવો અને વનસ્પતિઓના અશ્મિઓ રૂપે સચવાયેલો છે. હકીકતમાં આપણે કોઈ ઇતિહાસ જાણવો હોય તો ઇતિહાસ જાણવાના અલગ અલગ સ્ત્રોત છે. તો એમાં આપણે પૃથ્વીનો ઇતિહાસ જાણવો હોય ને તો જૂનામાં જૂના જે ખડકો હોય એ જોવા પડે, જૂનામાં જૂના જે સજીવો હોય એના અશ્મિઓ, એના ફોસિલ હોય એ જોવું પડે, એના આધારે આપણને ખબર પડે. તો જુદા જુદા ખંડોના ભૂભાગમાંથી સામ્યતા ધરાવતા અશ્મિઓ મળી આવ્યા. આનો મતલબ શું કે આફ્રિકામાં જેવા અશ્મિઓ મળ્યા એવા જ દક્ષિણ અમેરિકાની અંદર મળ્યા. તો આના આધારે ખબર પડી કે ભાઈ, આજથી 20 કરોડ વર્ષ પહેલાં કદાચ એ બંને જે છે એ એક માત્ર હશે અને એક જ ખંડ હતો પેન્જિયા નામનો. પેન્જિયા જે છે એ જર્મન ભાષાનો શબ્દ છે, એનો મતલબ થાય આદિખંડ. કોઈ પણ શબ્દની આગળ આદિ લાગી જાય એટલે એનો આદિનો મતલબ થાય પુરાનું, પુરાનું, સૌથી જૂનું, સૌથી જૂનું, બરાબર? આદિવાસી શબ્દ વપરાય છે, આદિવાસી, તો એનો મતલબ શું? વાસી એટલે કે વસનાર, સૌથી જૂના વસનાર, સૌથી જૂના. એટલે તો આદિવાસી લોકો જે છે એમને પૃથ્વીના મૂળ નિવાસી, મૂળવાસી જે છે એ કહેવામાં આવે છે, બરાબર? પેન્જિયાને એ બધું આપણે ઓલરેડી સમજી ગયા, બરાબર? પેન્જિયા, પેન્થાલાસા એ બધું સમજી ગયા. પેન્જિયાના ઉત્તર ભાગને લોરેશિયા કે દક્ષિણ ભાગને ગોંડવાના લેન્ડ કે એ આપણે સમજી ગયા. બંનેની વચ્ચે જે છે ટેથિસ મહાસાગર આવેલો હતો. આ ટેથિસ મહાસાગર જે છે ને એ હકીકતમાં ક્યાં છે? તો અત્યારે જે આપણે હિમાલય જે છે, હિમાલય એ ટેથિસ મહાસાગરના કિનારે જ આવેલો છે એવું કહી શકાય. હિમાલય જે છે ને એ ટેથિસ મહાસાગરની ઉપર આવેલો છે. આવો પ્રશ્ન પણ અમુક વાર પૂછાતો હોય છે, બરાબર? આ ઉપર શું હતું? તો કે ઉપર હતું લોરેશિયા અને નીચે શું હતું? ગોંડવાના લેન્ડ. વચ્ચે ટેથિસ મહાસાગર હતો અને આ બે પ્લેટ ભટકાણી, આ બે પ્લેટ ભટકાણી એટલે આ સમુદ્ર જે છે એ શું થયો? એ ડૂબાઈ ગયો અને નવો પર્વત બની ગયો હિમાલય, બરાબર? ચલો, બધી આકૃતિ આપણે જોઈ લીધી છે, બરાબર. પેન્જિયાના ઉત્તર ભાગને લોરેશિયા અને દક્ષિણ ભાગને ગોંડવાના લેન્ડ કહે, ટેથિસ સમુદ્ર કહે. ટેથિસની ઉત્તરે આવેલા લોરેશિયામાં હાલમાં ઉત્તર અમેરિકા અને યુરોપ અને એશિયા એટલે કે યુરેશિયા જોવા મળે છે. ટેથિસની દક્ષિણ ભાગે ગોંડવાના લેન્ડમાં દક્ષિણ અમેરિકા, આફ્રિકા, દક્ષિણ ભારત, ઓસ્ટ્રેલિયા, એન્ટાર્કટિકા આ બધા આવેલા હતા, બરાબર. પેન્થાલાસા સમુદ્ર હતો, એન્ટાર્કટિકા એ દક્ષિણ આફ્રિકાના દક્ષિણ કિનારે હતો, આપણે ઓલરેડી જોઈ લીધું. પેન્જિયાનું કાળક્રમે વિભાજન થતું ગયું, એ બધું આપણે ઓલરેડી જોઈ લીધું, બરાબર. નીચેનો નકશો અને આકૃતિને એ બધું પણ જોઈ લીધું. ચલો, હવે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, અમુક વાર આ ક્વેશ્ચન પૂછાઈ જશે. દ્વિતીય જીવયુગ. દ્વિતીય જીવયુગ એટલે કે મેસોઝોઇક ઇરા. પૃથ્વીના અલગ અલગ યુગ છે, જેમ કે હિમયુગ, મેં તમને કીધું પૃથ્વી બે ત્રણ વાર આખી બરફની બની ગઈ છે, તો એવો એક મેસોઝોઇક ઇરા. એક યુગ એવો છે પૃથ્વીનો કે જેમાં ડાયનાસોર રાજ કરતા હતા, બરાબર. તો એ અલગ અલગ યુગ છે, તો એમાંનો એક યુગ છે મેસોઝોઇક ઇરા. તો મેસોઝોઇક યુરા દરમિયાન ગુરુત્વાકર્ષણ બળ અને અન્ય બળોના કારણે પેન્જિયામાં ભંગાણ પડ્યું, બરાબર. વેગનરે આવું કીધું હતું કે ગુરુત્વાકર્ષણના એના કારણે જે છે એ ભંગાણ પડ્યું. પણ જોકે આગળ જતાં જે પ્લેટ ટેક્ટોનિક થિયરીએ શું કીધું કે ગુરુત્વાકર્ષણ બળ અને કોન્વેન્શન કરંટ, કોન્વેન્શન કરંટ એટલે કે પૃથ્વીની અંદર, ભૂગર્ભની અંદર, પેટાળની અંદર જે તરંગો જોવા મળતા હતા એના કારણે, બરાબર. તો એના કારણે ભૂરસ એટલે કે સીમા ઉપર વિશાળ તરપાની જેમ તરતા હતા. આ આખો ડાયલોગ શું કહેવા માંગે છે? ભૂરસ સીમા ઉપર વિશાળ તરપાની જેમ તરતા હતા, એ શું કહેવા માંગે છે, કહી શકશો? મૃદાવરણ એટલે કે લિથોસ્ફિયર એ એસ્થેનોસ્ફિયર ઉપર તરે છે એવું કહેવા માંગે છે, બરાબર. તો કે ઉત્તર અમેરિકા અને દક્ષિણ અમેરિકા યુરોપ અને આફ્રિકાથી છૂટા પડી અને પશ્ચિમ તરફ સરક્યા અને કઈ બાજુ ખસ્યા ને એ બધું આપેલું છે, બરાબર. એ ઓલરેડી આપણે જોઈ લીધું. પછી તૃતીય જીવયુગ દરમિયાન ઓસ્ટ્રેલિયા અને એન્ટાર્કટિકા જે છે એ દક્ષિણ તરફ સરકવા લાગ્યા અને ભારતીય ઉપખંડ આફ્રિકાથી અલગ થઈ ગયું. આ પ્રશ્ન પૂછાઈ જશે કે ભારત જે છે, ભારત, ઓસ્ટ્રેલિયા અને એન્ટાર્કટિકા એ છૂટા ક્યારે પડ્યા? એ તૃતીય જીવયુગમાં પડ્યા, બરાબર. અને દ્વિતીયમાં કોણ છૂટું પડ્યું? તો દ્વિતીય જીવયુગ જે હતો ને મેસોઝોઇક એરા, એમાં જે છે એ ઉત્તર અમેરિકા અને યુરોપ ને આફ્રિકા એ બધા છૂટા પડ્યા, બરાબર. તો એ આપણને ખ્યાલ હોવો જોઈએ, અમુક વાર વિધાનમાં પૂછે. પછી જિગ્સો ફીટ ફરી પાછા બંધ બેસી જાય છે, જિગ્સો ફીટ ઓલરેડી આપણે જોઈ લીધું. એટલાન્ટિકાના બંને કિનારે આવેલા દક્ષિણ અમેરિકા અને પશ્ચિમ આફ્રિકા બરોબર એકબીજા સામે ગોઠવાઈ જાય છે, ગ્રીનલેન્ડ ગોઠવાઈ જાય છે, બધું ઓલરેડી જોઈ લીધું, બરાબર. સ્વેસના મત અનુસાર, સ્વેસ નામનો એક વ્યક્તિ હતો, એણે એમ કીધું કે મહાસાગરના તળિયા સહિત આખી પૃથ્વી પર ભૂકવચ શિયાલ પથરાયેલું છે, સાઈમાં શિયાલની સરખામણીમાં વધુ સખત છે અને આવી વાત જે છે એણે કીધી. અને હકીકતમાં આ બધા જે છે ઉચ્ચ પ્રદેશો, આફ્રિકા અને બ્રાઝિલના ઉચ્ચ પ્રદેશો એ આગ્નેય ખડકોના જ બનેલા છે. ખડકોના પ્રકાર એક સમાન છે. હમણાં મેં તમને કીધું ને, જેમ કે જો આફ્રિકા ખંડ અને બ્રાઝિલ એ દક્ષિણ અમેરિકા ખંડ બંને એકબીજાથી ઘણા દૂર આવેલા છે, બંનેની વચ્ચે એક બહુ મોટો મહાસાગર આવેલો છે, પણ તેમ છતાં પણ ખડકો જે છે એનું સ્ટ્રક્ચર, રચના એક જ પ્રકારની છે. કેવી? તો કે આગ્નેય ખડકો, અગ્નિકૃત ખડકો, ઇગ્નિશિયસ રોક્સથી બનેલા છે. તો આ પણ આ સ્વેસે આ વસ્તુ આપી, બરાબર.
તો આ બંને એટલાન્ટિક મહાસાગરના બંને કાંઠા, એટલાન્ટિક મહાસાગરનો એક કાંઠો કયો? તો કે દક્ષિણ અમેરિકા ખંડ અને બીજો કાંઠો કયો? આફ્રિકા ખંડ. તો બંને કાંઠાના પ્રદેશનું ભૂસ્તરીય બંધારણ એકબીજાને મળતું આવે છે, યાની જીઓલોજી, યાનું ક્લાઇમેટ, આબોહવા એકબીજાને મળતું આવે છે. અરબ સ્થાનનો ઉચ્ચ પ્રદેશ, અરબ સ્થાન એટલે કયો? તો કે ઈરાક, ઈરાન, સાઉદી અરબ એ બધા, એનો ઉચ્ચ પ્રદેશ. ભારતનો દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશ એટલે કે દક્ષિણ ભારતનો ઉચ્ચ પ્રદેશ, પશ્ચિમ ઓસ્ટ્રેલિયાનો વિશાળ ઉચ્ચ પ્રદેશ, એ બધા પણ એકબીજા સાથે મળતા આવે છે. એ બધાના ખડકો એક જેવા જ છે. એ બધા પણ આગ્નેય અગ્નિકૃત ઇગ્નિશિયસ પ્રકારના ખડકો છે. ખ્યાલ આવ્યો કે નહીં? આ ઉપરાંત અમુક હિમ અશ્માવલીઓ, બરફની અંદર જે જૂના અશ્મિઓ આવેલા છે તો એની અંદર પણ સામ્યતા જોવા મળે છે. જેમ કે ઉત્તર અમેરિકા ખંડની અંદર એપલેશિયન પર્વતમાળા, પશ્ચિમ યુરોપ અને બ્રિટિશ ટાપુઓની અંદર પર્વતીય ક્ષેત્રોમાં જે કોલસો મળી આવેલો છે તો એ બધાનું ઉંમર, એ બધાની કેટલા જૂના છે? તો એક જ સમય જેટલા જૂના છે. આ બધા પ્રદેશોની અંદરથી જે વનસ્પતિ, જીવજંતુઓ એના અશ્મિઓ જે મળ્યા તો એની અંદર પણ સામ્યતા જોવા મળે છે. કેટલાક પશુ પંખીઓ સદીઓ વીતી ગઈ તેમ છતાં પણ પોતાના મૂળ વતનમાં સ્થળાંતર કરવા જાય છે, સ્થળાંતર કરવા જાય છે, બરાબર? એટલે કે ઊંધા સ્થળાંતર કરતા હોય છે. ઉત્તર સ્કેન્ડિનેવિયાના ઉંદર અને અન્ય સરીસૃપો પશ્ચિમ દિશામાં પોતાના પૂર્વજોની વતન ભૂમિ આઇસલેન્ડ તરફ સ્થળાંતર કરે છે, બરાબર? હમણાં મેં તમને જે કીધું હતું એ, તો વચ્ચે તો દરિયો છે તો કઈ રીતે સ્થળાંતર કરી શકે? ઓકે, ખ્યાલ આવ્યો કે નહીં? આઇસલેન્ડના કેટલાક પ્રાણીઓ ઉત્તર સ્કેન્ડિનેવિયનના પ્રાણીઓને મળતા આવે છે, તો પ્રાણીઓ જે છે એ પણ એકબીજાને મળતા આવે છે. તો આ ખંડ પ્રવાહનો સિદ્ધાંત હતો, કોન્ટિનેન્ટલ ડ્રિફ્ટ થિયરી હતી. જોકે એના બીજા પણ ઘણા બધા પ્રશ્નો વણ ઉકેલ્યા છે, એ ઘણા બધા પ્રશ્નો હતા એ પણ મેં તમને કહી દીધા છે. ઓકે, હવે પ્લેટ ટેક્ટોનિક થિયરી શું છે એ પણ સમજાવી દીધી છે, પરંતુ ફરીથી કહી દઉં. એ એવું કહે છે કે ભૂમિખંડો અને મહાસાગરનું તળિયું એ ખસતું રહે છે, એ હંમેશા ગતિમાં રહે છે, એ હંમેશા ગતિમાં રહે છે. મેન્ટલ ઉપર મિશ્રાવરણ રહેલું છે, મેન્ટલની ઉપર મિશ્રાવરણ છે. એસ્થેનોસ્ફિયર ઉપર આ બધું તરે છે, બધી તકતીઓ જે છે એ તરે છે, એ બધું મેં તમને સમજાવી દીધું, બરાબર? મુખ્યત્વે 7 તકતી છે. ઉત્તર અમેરિકાની તકતી, દક્ષિણ અમેરિકાની તકતી, પેસિફિકની તકતી. પેસિફિકની તકતી જે છે એ કેવી છે? તો કે એ સમુદ્રવાળી છે, જ્યારે બાકી બધી રહી જમીન, લેન્ડ, જમીનવાળી છે. યુરેશિયન તકતી, આફ્રિકાની ભૂતકતી, ભારત અને ઓસ્ટ્રેલિયાની ભૂતકતી અને એન્ટાર્કટિકાની ભૂતકતી, બરાબર? તો આ તમને ખ્યાલ આવી. આ સિવાય 20 જેટલી ગૌણ તકતીઓ પણ આવેલી છે. આ બધી હંમેશા કેવી રહી છે? ગતિમાં રહે છે. પર્વતીય હારમાળાઓને એવું બધું આવેલું છે, ગેડ પર્વત આવેલા છે, સાગરની અંદર પણ જળમગ્ન ફાટને એવું બધું આવેલું છે. ઓકે, કેટલીક ભૂતકતીઓ તો બહુ મોટી છે. કેટલી મોટી? તો કે 10 કરોડ ચોરસ કિલોમીટર કરતાં પણ મોટી, 10,000, સોરી, 10 કરોડ ચોરસ કિલોમીટરથી વધુ. જ્યારે અમુક નાની છે, 10,000 ચોરસ કિલોમીટર જેટલી જ છે. તો મતલબ કે સાઇઝની અંદર પણ નાની મોટી જોવા મળે છે. પેસિફિક, આફ્રિકા, યુરેશિયા વગેરે મોટી તકતીઓ છે, જ્યારે Bismarck, Solomon, Somalian, Nazca, Cocos, Arabian, Fuji, Philippine, Caroline આ બધી નાની ગૌણ ભૂતકતીઓ છે. આ પ્રશ્ન જીપીએસસીમાં પૂછાઈ ગયેલો છે.
કે કોકોસ અને નાઝકા એ ગૌણ તકતીઓ છે, એ વિધાન સાચું હતું, બરાબર? તો આ તમને ખ્યાલ હોવો જોઈએ. કોકોસ અને નાઝકા એનું ખાસ યાદ રાખવાનું, કારણ કે પૂછાઈ ગયો છે એટલે. હવે બીજી એક મહત્ત્વની વસ્તુ સમજીએ. આ તકતીઓ છે, આપણને ખબર પડી ગઈ. તકતીઓ એટલે કે પ્લેટ. એક તકતી કેવી છે? તો કે જમીનવાળી, કે જેને ભૂ તકતી કહે છે, અને બીજી તકતી કેવી? પાણીવાળી, જેને જળ તકતી કહે છે, બરાબર? તો હવે આપણે જોયું કે આ તકતી હંમેશા ગતિમાં રહે છે. તો હવે આ ગતિ બે રીતની હોઈ શકે. કાં તો બે તકતી જે છે એ એકબીજાની નજીક આવતી હોય, કાં તો બે તકતી એકબીજાની નજીક આવતી હોય, કાં તો બે તકતી શું થતી હોય? એકબીજાથી દૂર જતી હોય. સાચી વાત કે ખોટી વાત? તો જો બંને એકબીજાથી નજીક આવે છે, બંને એકબીજાથી નજીક આવે છે, તો એને કહેવાય અભિસારી. એને શું કહેવાય? અભિસારી. અને જો એ એકબીજાથી દૂર જાય છે તો એને કહેવાય અપસારી. તો એને શું કહેવાય? અપસારી. દૂર જાય છે તો અપસારી, જેને ઇંગ્લિશમાં કહેવાય ડાયવર્જન્ટ, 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 બરાબર? તો આ તમને ખ્યાલ હોવો જોઈએ. અને જો અભિસરણ હોય, અભિસરણ, તો એને કન્વર્જન્ટ કહેવાય, કન્વર્જન્ટ. હવે આને યાદ કઈ રીતે રખાય? યાદ રહી ગયું તમને કે નો? કઈ રીતે યાદ રખાય? એક છે અભિસરણ, તો આપણે લખીએ અભિ, અને બીજું છે અપસરણ, તો લખીએ અપસરણ. અભિસરણ જે છે એને કહેવાય કોન્વર્જન્ટ, અને એટલે કોન્વર્જન્ટનો સી કરીએ, અને અપસરણને કહેવાય દૂર જાય એટલે ડાયવર્જન્ટ. યાદ એવી રીતે લખાય, જો નજીક આવતી હોય, નજીક આવતી હોય તો અભિસરણ એટલે કે અભિ, તો અભિ શબ્દ યાદ રાખો. તો અભિ એટલે શું થાય? હિન્દીમાં અભિ એટલે થાય તાત્કાલિક, અત્યારે જ તે. અભિ એટલે શું થાય? અત્યારે જ થાય. તો અત્યારે જ, અત્યારે જ એનો મતલબ શું? નજીક હોય તો જ તો અત્યારે પહોંચી શકીએ ને. આપણે એમ કહીએ કે અભી કે અભી આવો, બરાબર? તો નજીક હોય તો જ તો અભી એટલે શું? તો કે નજીક. ખ્યાલ આવ્યો? અભી એટલે નજીક જવું. તો અભી એટલે નજીક થતું હોય તો પછી અપ એટલે દૂર જ થતું હોય, એ તો ઓટોમેટિક ખબર પડી જાય. હવે ઇંગ્લિશમાં યાદ રાખીએ. ઇંગ્લિશમાં ડી છે, અપસરણ એટલે ડી, ડાયવર્જન્ટ. તો ડાયવર્જન્ટ ડી ઉપરથી શું થાય? ડી, ડી એટલે કે દૂર. દૂરનું ઇંગ્લિશ તો એમાં પણ ડી આવે. દૂર લખીએ ઇંગ્લિશમાં DUR, અથવા ડિસ્ટન્સ તો પણ દૂર આવે, બરાબર? તો ડી ડાયવર્જન્ટ એટલે દૂર, એટલે કે દૂર જાય છે. ઓકે, ખ્યાલ આવી ગયો? આવી રીતે ટ્રીકથી યાદ રાખી શકો છો, કારણ કે અમુક વાર આ કોન્વર્જન્ટ, ડાયવર્જન્ટ અથવા અભિસારી અને અપસારી આવા શબ્દો જે છે એ વાપરશે. જેમ કે જો બે ભૂતકતીઓ એકબીજાથી વિરુદ્ધ દિશામાં જતી હોય તો એને કઈ કઈ શું કહેવાય? વિચારીને કહેવો તો એકબીજાથી વિરુદ્ધ દિશામાં જતી હોય અપસારી કહેવાય અથવા તો ડાયવર્જન્ટ કહેવાય, ડાયવર્જન્ટ. અને એક જ દિશામાં આવતી હોય તો કોન્વર્જન્ટ અથવા અભિસરણ કહેવાય, બરાબર? ભૂતકતીઓની જાડાઈ અલગ અલગ હોય છે. સામાન્ય રીતે સરેરાશ 47 કિલોમીટરની આજુબાજુની જાડાઈ હોય છે, 47 કિલોમીટર. ખંડની જાડાઈ જે છે, ખંડ એટલે કે ભૂમિખંડોની જાડાઈ 47 કિમી અને સમુદ્ર તળની જાડાઈ 7 કિલોમીટરની આજુબાજુ હોય છે, બરાબર? તો આવી અલગ અલગ જાડાઈની એ બધું હોય છે.
ભૂતકતીઓ સરકે છે એ જ્વાળામુખી ને એસ્થેનોસ્ફિયર ને એ બધાના આધારે જે છે એ મળી શકે છે. આ કોન્વેક્શન કરંટ મેં તમને કીધું હતું, એને ગુજરાતીમાં કે ઉષ્ણતા નયન. ઉષ્ણતા નયનના જે પ્રવાહો જે છે એ એને હંમેશા ગતિમાં રાખે છે. સરકતી ભૂતકતીઓ ઉપર આવેલા જ્વાળામુખીઓ અતિશય ગરમ કેન્દ્ર ભાગોથી દૂર હડસેલાઈ જતા નિષ્ક્રિય જ્વાળામુખી બની જાય છે. ચલો, આ એક ડાયલોગ લખેલો છે, એક વાત લખેલી છે 46મા પાના ઉપર. સરકતી ભૂતકતીઓ પર આવેલા જ્વાળામુખીઓ અતિશય ગરમ કેન્દ્ર ભાગોથી દૂર હડસેલાઈ જતા નિષ્ક્રિય બની જાય છે. એટલે ટૂંકમાં એવું કહેવા માંગે છે કે અમુક વાર એક્ટિવ વોલ્કેનો હોય, સક્રિય જ્વાળામુખી હોય, તો એ ધીમે ધીમે નિષ્ક્રિય બની જાય છે. શા માટે એવું? એટલા માટે તો હકીકતમાં આ પણ એક એ જ વાતનું પ્રૂફ આપે છે, આ પણ એ જ વાતનું એવિડન્સ, સબૂત છે કે બધે બધી તકતીઓ જે છે ને એ ફરે છે, ગોળ ગોળ ફરે છે, ગતિમાં રહે છે. માની લો કે એક જગ્યાએ આ પૃથ્વીનો ગોળો છે, બરાબર? હવે એક જગ્યાએથી લાવા નીકળે છે, તો હવે લાવા નીકળતો જાય છે, નીકળતો જાય છે, પરંતુ માની લો કે ભૂતકતી જે છે એ હલતી રહી છે, હલતી રહી છે, અને જે જગ્યાએથી લાવા નીકળે છે એને ડટ્ટી મારી દે, ત્યાં ઉપર સાઈડમાં આવતું રહે, બરાબર? એ તકતી, એ ભૂતકતી ચાલતા ચાલતા એની ઉપર આવી જાય તો પછી તો એ જે હોલ, એ કાણું જે છે એ બુરાઈ જવાનું છે. એની ઉપર બીજી પ્લેટ આવી જાય તો, હલતા હલતા અહીંયા પહોંચી જાય તો, બરાબર? તો જો એની ઉપર આવી જાય તો પછી જ્વાળામુખી આવશે નહીં, તો એ જ્વાળામુખી કેવો નિષ્ક્રિય બની જશે. ખ્યાલ આવ્યો કેનો આવ્યો? તો હવે આ બંને થિયરી જે છે એને ભેગી કરવાની ને બધાની કોશિશ થયેલી છે. અને ભારતીય ભૂતકતીનું સંચલન, વિશ્વમાં 7 મોટી મોટી તકતી છે, એમાંની એક ભારતીય ભૂતકતી છે, ઇન્ડિયન પ્લેટ છે. ઇન્ડિયન પ્લેટને જ અમુક વાર ઇન્ડિયન ઓસ્ટ્રેલિયન પ્લેટ પણ કહે છે. આ તકતી જે છે ભારતીય ભૂતકતી, એમાં ઓસ્ટ્રેલિયા ખંડને, તાસ્માનિયા, ન્યૂઝીલેન્ડને હિન્દ મહાસાગર, આ બધું જે છે એ એની અંદર આવી જાય છે અને એ હંમેશા સરકતી રહેતી હોય છે. ભારતની ભૂતકતી જે છે એ ઉત્તર પૂર્વ તરફ જે છે એ આગળ જતી રહે છે અને યુરેશિયા હારે ભટકાતી રહે છે અને એના કારણે તે હિમાલય જે છે એનું નિર્માણ થયું છે. પ્રશ્ન મોસ્ટ ઇમ્પોર્ટન્ટ યાદ રાખી લેજો કે હિમાલયનું નિર્માણ ટેથિસ સાગરની ઉપર થયેલું છે. અત્યારે જ્યાં હિમાલય છે ત્યાં ટેથિસ સાગર હતો, પહેલી વસ્તુ. અને હિમાલય જે છે એની હાઇટ દર વર્ષે થોડી થોડી વધતી જાય છે, થોડા થોડા ઇંચ. તો હિમાલય કઈ બે તકતી ટકરાવાના કારણે, કઈ બે પ્લેટ ભટકાવાના કારણે બનેલો છે? કઈ બે પ્લેટ ખ્યાલ છે? એક ઇન્ડિયન પ્લેટ, એક ઇન્ડિયન પ્લેટ, બરાબર? અથવા તો એ ઇન્ડિયન પ્લેટનું બીજું નામ છે Indo Australian plate, Indo Australian plate, અને બીજી યુરેશિયન પ્લેટ. તો આ બંને પ્લેટના નામ યાદ રાખવાના, બરાબર? બંને પ્લેટના કોન્સેપ્ટ યાદ હોય પણ તો એ આવું અમુક વાર ગોખવું પણ પડે, બરાબર? તો કે ઇન્ડિયન પ્લેટ અથવા ઇન્ડો ઓસ્ટ્રેલિયન પ્લેટ અને યુરેશિયન પ્લેટ, બરાબર? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે ઇન્ડિયન પ્લેટ અને યુરેશિયન પ્લેટ, ઓકે. 2015માં નેપાળમાં જે ભૂકંપ થયેલો હતો તો એ આ પ્લેટના કારણે જ થયેલો હતો. 75 મિલિયન વર્ષ પહેલાં એન્ટાર્કટિકાથી છૂટી પડ્યાનો અંદાજ છે, આ જે કઈ રીતે છૂટ્યું. અને આ ભૂતકતી અત્યાર સુધીમાં 5000 કિલોમીટરનું અંતર કાપી નાખેલું હોય એવું મનાય છે, ઓકે? આવું બધું કહે છે. ભારતીય ભૂતકતીની ઉત્તરે હિમાલય અને પર્વત શ્રેણીઓ અને પશ્ચિમે અને દક્ષિણમાં હિન્દ મહાસાગરમાં પર્વત શ્રેણીઓને એવું બધું આવેલું છે.
આપણે વાત કરીએ તો હિન્દ મહાસાગરનું જે તળિયું જે છે, આપણો ઇન્ડિયન ઓશિયન, એના તળિયે 90 ઈસ્ટ નામની પર્વતમાળા આવેલી છે. મેં તમને આની પહેલાં કીધેલું હતું કે જેવી રીતે આપણે જમીન ઉપર પર્વતમાળા હિમાલયને, અરવલ્લીને, સાતપુડાને આવી બધી પર્વતમાળા જોઈએ છે, તો એવી રીતે સમુદ્રના તળિયાની અંદર પણ પર્વતમાળા આવેલી હોય, સમુદ્રના અંદર પણ આવેલી હોય. તો કે એવી એ કઈ છે? તો કે હા છે, હિન્દ મહાસાગરના તળિયે 90 ઈસ્ટ નામની પર્વતમાળા આવેલી છે. મેસ્કારેન નામની પર્વતમાળા આવેલી છે, મેસ્કારેન. અને આ હારમાળાઓ વૈશ્વિક જ્વાળામુખીના પટ્ટાના ભાગરૂપે છે. પ્રશ્ન પૂછાઈ જશે, 90 ઈસ્ટ અને માસ્કેરાન શું છે? પહેલાં તો આપણને ખબર જ નહીં પડે 90 ઈસ્ટ અને માસ્કેરાન શું છે. તો પહેલું તો એ શું છે? તો કે હારમાળા છે, પર્વતમાળા છે. બીજો પ્રશ્ન પૂછાઈ જશે, એ ક્યાં આવેલી છે? તો કે ઇન્ડિયન ઓશન, હિન્દ મહાસાગરમાં આવેલી છે. વિધાનવાળા વાક્યમાં હિન્દ મહાસાગરની બદલે પેસિફિક ઓશન, એટલાન્ટિક ઓશન, બીજું એકાદું મૂકી દેશે. ખ્યાલ આવ્યો કે નહીં? તો હિન્દ મહાસાગરની તળિયે આવેલી પર્વતમાળાઓ 90 ઈસ્ટ અને માસ્કેરાન, બરાબર? બંનેનું નામ યાદ રાખવાનું છે. જો નીચે મેપમાં પણ આપેલું છે, માસ્કેરાન આઇલેન્ડ હિન્દ મહાસાગરની અંદર આવેલા છે. માસ્કેરાન ક્યાં આવેલા છે? તો કે મોરેશિયસની ઉપર જ આવેલા છે. મોરેશિયસનું પાટનગર છે પોર્ટ લુઈસ, એની એક્ઝેક્ટ ઉપર આવેલા છે, બરાબર? માસ્કેરાન પર્વતમાળા ઉપર જોઈ શકાય છે નીચે મેપની અંદર. માસ્કેરાન જો નીચે આપેલું છે. નીચે જુઓ તો ભારતનો નકશો, ભારતની એક્ઝેક્ટ ક્યાં છે? તો કે દક્ષિણની અંદર છે, દક્ષિણની અંદર માસ્કેરાન આઇલેન્ડ, માસ્કેરાનની પર્વતમાળાઓ, બરાબર? 90 ઈસ્ટ રીજ જે છે, 90 ઈસ્ટ રીજ, તો એ પણ હિન્દ મહાસાગરની અંદર જ આવેલું છે, બરાબર? એ ક્યાં આવેલું છે? તો એ આ શ્રીલંકાની બાજુમાં, શ્રીલંકાથી થોડું સાઈડમાં, બરાબર? તો એ તમને ખ્યાલ હોવો જોઈએ. ચલો, સ્વાધ્યાયના પણ હવે આપણે થોડા પ્રશ્ન જોઈ લઈએ, પણ પહેલાં પહેલાં એમસીક્યુ જોઈએ. પહેલો પ્રશ્ન છે, મુખ્ય ભૂતકતી કેટલી છે? તો મુખ્ય ભૂતકતી 7 છે. બીજો પ્રશ્ન છે કે પૃથ્વી સપાટી પર જલાવરણનો કુલ વિસ્તાર કેટલો છે? જલાવરણ, જલનું આવરણ, પાણી કેટલું છે? ઓકે રાઈટ, 71%. પેન્જિયા શું છે? પેન્જિયા, પેન્જિયા એટલે પેન્જિયા જર્મન ભાષાનો શબ્દ છે, એનો મતલબ થાય આદિખંડ. આદિ એટલે સૌથી જૂનામાં જૂનું. માસ્કેરાન હારમાળા કયા મહાસાગરમાં જળમગ્ન છે? જળમગ્નનો મતલબ દરિયામાં ડૂબાઈ ગયેલી. જળમગ્ન એટલે દરિયામાં ડૂબાઈ ગયેલી, તો કે હિન્દ મહાસાગરની અંદર. ખંડ પ્રવાહન સિદ્ધાંત રજૂ કોણે કર્યો હતો? આલ્ફ્રેડ વેગનરે. અને આલ્ફ્રેડ વેગનર જર્મનીનો હતો, બરાબર? તો જર્મન વૈજ્ઞાનિક હતો જર્મનીનો, એ પણ થોડો ઘણો ખ્યાલ હોવો જોઈએ, બરાબર? શિક્ષક પાસેથી માર્ગદર્શન લઈ ભૂતકતીઓની જિગ્સો ફિટ પઝલનું નિર્માણ કરો. ચલો, અહીં હું તમને એક બીજી વાત કહું. ગઈકાલના લેક્ચરમાં મેં તમને કીધું હતું કે મેપ, નકશા ઉપર તમારી પકડ હોવી જોઈએ, કઈ વસ્તુ ક્યાં આવેલી છે, ઓલું પેલું એ બધું તમને ખબર હોવી જોઈએ. તો આવા જિગ્સો ફિટ પઝલ આવતી હોય છે ઓટોમેટિક નકશાવાળી. નાના બાળકોને જો શીખવાડવું હોય તો પણ શીખવાડી શકાય અને તમારે આપણે ખુદ પણ શીખવું હોય તો શીખી શકાય. આખા વિશ્વનો જે છે ને એ જિગ્સો ફિટવાળી પઝલ આવતી હોય છે આખા વિશ્વના નકશાનો, જેમાં બધા દેશ, બધા આઇલેન્ડ, બધા સમુદ્રને એ બધું અલગ અલગ આવે, બરાબર? અને નકશો આપણને આખો આપી દીધો હોય, આપણે એની અંદર ગોઠવવાનું હોય કયો દેશ ક્યાં છે. આપણે એક રીતે એવું કહી શકાય કે આપણે સમગ્ર પૃથ્વીના દેશોનું નિર્માણ કરવાનું હોય. કેમ? કારણ કે અલગ અલગ ટુકડા આપેલા હોય, ભારતનો ટુકડો, શ્રીલંકાનો ટુકડો, અમેરિકાનો ટુકડો, આપણે એ આખા જે ચોકઠું હોય એની અંદર ફિટ કરવાનું. એવી જ રીતે ભારતનો નકશો આવે, વિશ્વનો નકશો આવે, ગુજરાતનો પણ આવે છે, બરાબર? તો જો મેપિંગ સ્ટ્રોંગ કરવું હોય તો આવી જિગ્સો પઝલ ઓલરેડી મળે જ છે, તો એમાં પણ તમે અભ્યાસ કરી શકો છો, બરાબર? ચલો, સ્વાધ્યાયના બીજા પ્રશ્નો જોઈએ તો કે ભૂમિખંડો અને મહાસાગરોની વહેંચણીની લાક્ષણિકતા જણાવો. ખ્યાલ છે? ભૂમિખંડો અને મહાસાગરની વહેંચણીની લાક્ષણિકતા ખ્યાલ છે કે નહીં? તો આ બધા પ્રશ્ન પહેલાં તો ખબર હોવી જોઈએ આપણને. તમે કીધું કે 7 ખંડ અને 4 મહાસાગર આવેલા છે, બરાબર, સાચી વાત છે. પરંતુ અહીંયા વહેંચણી ડિસ્ટ્રીબ્યુશનની વાત કરેલી છે, તો આનો મુખ્યત્વે પહેલાં પહેલાં તો જવાબ શું આવે કે ભૂમિખંડો એ મુખ્યત્વે પૃથ્વીની અંદર ઉત્તર ભાગમાં આવેલા છે, જ્યારે મહાસાગરો જે છે એ દક્ષિણ ભાગમાં આવેલા છે. ઉત્તર ભાગમાં આવેલા છે એટલે એને શું કહેવામાં આવે છે? ભૂખંડ કહેવામાં આવે છે, ભૂખંડ. અને દક્ષિણ ભાગમાં જે આવેલા છે એટલે એને જળ ગોળાર્ધ પણ કહેવામાં આવે છે, જળ ગોળાર્ધ પણ કહેવામાં આવે છે. પહેલી વસ્તુ. બીજું, ભૂમિખંડો અને મહાસાગરો જે છે એ કેવા છે એ આપણે વાત કરીએ, બરાબર? તો ઉત્તરમાં જે છે, ઉત્તરમાં મોટા છે, ઉત્તરમાં એમની સાઇઝ મોટી છે, જ્યારે દક્ષિણમાં નાની છે, દક્ષિણમાં નાની છે. ભૂમિખંડની વાત કરીએ તો ભારતના નકશા ઉપર જ કહેવાનું. ભારતનો નકશો કેવો છે? તો કે નીચે પાતળો છે, નીચે પાતળો છે, એટલે કે દક્ષિણમાં પાતળા છે, દક્ષિણમાં પાતળા છે. જ્યારે દક્ષિણથી ઉત્તર તરફ જતાં જતાં ભૂખંડો પહોળા થતા જાય છે. જ્યારે દરિયાઈ મહાસાગરોમાં કેવું છે? તો કે મહાસાગરો ઉત્તરમાં સાંકડા છે, દક્ષિણમાં જતાં જતાં પહોળા થતા જાય છે, બરાબર? તો આ એક વસ્તુ જે છે એ લખી નાખવાની. બીજી વસ્તુ, ભૂમિખંડો અને મહાસાગરો મુખ્યત્વે ત્રિકોણ આકારના છે. ત્રિકોણની આજુબાજુનો ત્રિકોણ જેવા આકાર જે છે એ જોવા મળે છે, બરાબર? બીજું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કે મોટા ભાગના જે ભૂમિખંડો જે છે, મોટા ભાગના ભૂમિખંડો એની મોટા ભાગના જે ભૂમિખંડો જે છે એની પશ્ચિમ દિશામાં મહાસાગરો આવેલા છે અથવા તો એની દક્ષિણ દિશામાં મહાસાગરો આવેલા છે. તો આ બધી વસ્તુ આ એની લાક્ષણિકતા થઈ. પછી ખંડ પ્રવાહના સિદ્ધાંત ચર્ચો. ખંડ પ્રવાહન એટલે કયો કહી શકશો તમે? કયો ખંડ પ્રવાહન? કોન્ટિનેન્ટલ ડ્રિફ્ટ થિયરી. તો શું ચર્ચી શકો તમે કે નો ચર્ચી શકો? આવા બધા જે ક્વેશ્ચન હોય તો એમાં કીવર્ડ અત્યંત મહત્ત્વના છે. આપણી અન્ડરસ્ટેન્ડિંગ ભલે ગમે એટલી હોય, પણ અમુક કીવર્ડ આપણને મહત્ત્વના યાદ હોવા જોઈએ. કીવર્ડ એ કીવર્ડ આવવા જ જોઈએ. જેમ કે ખંડ પ્રવાહનો સિદ્ધાંત આવે તો કયા કયા કીવર્ડ આવવા જોઈએ? પહેલાં પહેલાં તો આલ્ફ્રેડ વેગનર આવવો જોઈએ કે ભાઈ આલ્ફ્રેડ વેગનર જે છે એણે ખંડ પ્રવાહન કોન્ટિનેન્ટલ ડ્રિફ્ટ થિયરી આપી, બરાબર? તો ખંડ પ્રવાહન નામનો એક સિદ્ધાંત, એક કીવર્ડ આવવો જોઈએ. સીડી કોન્ટિનેન્ટલ ડ્રિફ્ટ એક કીવર્ડ આવવો જોઈએ. આલ્ફ્રેડ વેગનર આવવો જોઈએ. 1912 આવે કે ન આવે એનાથી કોઈ ફેર નથી પડતો, એ સાલ છે, એ ક્યારે આપ્યો એનાથી કોઈ ફેર નથી પડતો. બીજું શું હોવું જોઈએ? આલ્ફ્રેડ વેગનરે એમ કીધું કે પહેલાં એક જ ખંડ હતો, તો એની માટેનો કીવર્ડ આવવો જોઈએ કે એક સુપર કોન્ટિનેન્ટ હતો, એક સુપર કોન્ટિનેન્ટ હતો, બરાબર? સુપર કોન્ટિનેન્ટ એક કીવર્ડ આવવો જોઈએ. એનું નામ હતું પેન્જિયા, એ કીવર્ડ આવવો જોઈએ. અને એક જ એની આજુબાજુ જે પાણી હતું એનું નામ હતું પેન્થાલાસા, તો એ કીવર્ડ આવવો જોઈએ. પેન્થાલાસા, સુપર કોન્ટિનેન્ટ, પેન્થાલાસા, પેન્જિયા, આ બધા કીવર્ડ આવવો જોઈએ. પછી ધીમે ધીમે, અને આ બધું 20 કરોડ વર્ષ પહેલાં હતું, એ પણ આવવું જોઈએ, 20 કરોડ વર્ષ પહેલાં. પછી 8 કરોડ વર્ષ પછી, એટલે કે 12 કરોડ વર્ષ પહેલાં શું થયું? એના બે ભાગની અંદર વિભાજિત થઈ ગયું, ગોંડવાના લેન્ડ અને લોરેશિયા. ઉત્તર તરફનો ભાગ લોરેશિયા અને દક્ષિણ તરફનો ભાગ ગોંડવાના લેન્ડ, બરાબર? લોરેશિયામાંથી શું બન્યું? તો કે યુરેશિયા અને ઉત્તર અમેરિકા, અને ગોંડવાના લેન્ડમાંથી શું બન્યું એ બધે બધું કહેવાનું. ભારત કોનો ભાગ હતો એ બધું કહેવાનું. તો એટલામાં ખંડ પ્રવાહન સિદ્ધાંત જે છે એ પૂરો થઈ જાય. ખ્યાલ આવ્યો કે? કીવર્ડ ટેકનિક અત્યંત મહત્ત્વની છે, એટલે જ મેં પહેલાં લેક્ચરમાં કીવર્ડ ટેકનિક ચલાવેલી હતી, બરાબર? કીવર્ડ ટેકનિક એ તમને હંમેશા કામ કરશે, કારણ કે જો પરીક્ષામાં પેપર ચેક કરવાવાળાને ખબર નથી કે તમે કોણ છો, કેવા છો, ઓલું પેલું, પણ એ તમારા કીવર્ડના આધારે જ પતો લગાવશે કે તમને આવડે છે કે નથી આવડતું. ખાલી ખંડ પ્રવહન સિદ્ધાંતની અંદર તમે સુપર કોન્ટિનેન્ટ આ એક કીવર્ડ લખો ને એટલે ખબર પડી જાય કે તમને આવડે છે, બરાબર? ચલો, બીજો ક્વેશ્ચન જુઓ. ભૂમિ સ્વરૂપો એટલે શું? ભૂમિ સ્વરૂપોના પ્રકાર જણાવો. જો તમે કીધું કે ભૂમિ સ્વરૂપ એટલે શું, તો કે આ સાત ખંડ રે. અહીંયા આ સાત ખંડની કોઈ વાત નથી, સાત ખંડને કોઈ લેવા દેવા નથી. ભૂમિ સ્વરૂપ એટલે અહીંયા મેં એટલે કીધું હતું કીવર્ડ ટેકનિકને માર્ક એક્સપર્ટાઇઝ કરી નાખો, કીવર્ડ ટેકનિક. ભૂમિ સ્વરૂપ અહીંયા વાત કરે છે પ્રથમ શ્રેણીના ભૂમિ સ્વરૂપ, દ્વિતીય શ્રેણીના ભૂમિ સ્વરૂપ અને તૃતીય શ્રેણીના ભૂમિ સ્વરૂપ. પ્રથમ શ્રેણીના એટલે કે જે પહેલી જ વાર પૃથ્વીની રચના સમય રચના થઈને પહેલી જ વાર જે બન્યા એ કયા? તો કે ભૂમિખંડો અને સમુદ્રખંડો. પછી દ્વિતીય શ્રેણીના એટલે કયા? તો કે પ્રથમ શ્રેણીના જે બન્યા એની પછી વોલ્કેનિક એક્ટિવિટી, અર્થક્વેક એક્ટિવિટી આ બધાના કારણે જે બન્યા એ કયા? પર્વતો, નદીઓ, ફાટ ખીણો એ બધે બધા. અને તૃતીય શ્રેણીના કયા? તો કે તૃતીય શ્રેણીના કયા? તો કે એ જે દ્વિતીય શ્રેણીના જે બન્યા, દ્વિતીય શ્રેણીના એની ઉપર જે બાહ્ય બળ લાગ્યા. કીવર્ડ અત્યંત મહત્વનો કયો છે? બાહ્ય બળો. તો કે કયા બાહ્ય બળ? તો કે પવન, વરસાદ, ધોવાણ, ખવાણ, આ બધા એના કારણે જે બન્યા એ તૃતીય શ્રેણીના ભૂમિખંડો છે. ઓકે, ખ્યાલ આવ્યો કે નહીં? એ જવાબ અહીંયા આવશે ભૂમિ સ્વરૂપો એટલે, અને ભૂમિ સ્વરૂપોના ત્રણ પ્રકાર આવશે. ઓકે, ચલો, ભૂતકતી એટલે શું? મુખ્ય ભૂતકતીઓ કઈ કઈ છે, કહી શકશો? શું ક્વેશ્ચન હતો? ભૂતકતી એટલે શું? મુખ્ય ભૂતકતીઓ કઈ કઈ છે, બરાબર? એટલે આ પ્લેટની વાત કરે છે, કઈ કઈ પ્લેટ છે, બરાબર? ટેક્ટોનિક પ્લેટ, તો કે આ એસ્થેનોસ્ફિયરની ઉપર જે તરે છે, જે પૃથ્વીનો પોપડો છે, લિથોસ્ફિયર, મૃદાવરણ, એ જે એની ઉપર જે પ્લેટ આવેલી છે એ બધે બધી એ તકતી છે. મુખ્ય ભૂતકતીઓ કઈ કઈ છે? તો કે આ યુરોપની, એશિયાની, ઇન્ડિયન પ્લેટને, યુરેશિયન પ્લેટને, પેસિફિક પ્લેટ, નઝાકા પ્લેટ. જો કે નઝાકા પ્લેટ નહીં આવે, એ તો ગૌણ તકતી છે, એ મુખ્ય નથી. મુખ્યમાં સાતે સાતના નામ લખવાના. હવે ભારતીય ભૂતકતીનું સંચાલન જણાવો, બરાબર? તો ભારતીય ભૂતકતી એટલે તો મેં તમને ડિટેલમાં સમજાવી, બરાબર? ચલો, હવે એક રીતે સામાન્ય રીતે આપણે ઉપર ઉપરથી વાંચેલું હોય તો ખબર ન હોય, પણ માની લો કે મેઇન્સમાં આવો જ પ્રશ્ન પૂછાઈ ગયો અથવા પ્રશ્ન પૂછાઈ ગયો, ચલો પ્રિલિમ્સમાં પણ પૂછાઈ શકે કે ભારતીય ભૂતકતીના સંબંધમાં નીચેના વિધાનો ધ્યાને લો. તો આપણે ભારતીય ભૂતકતીનો જે એ છેલ્લો લાસ્ટ ટોપિક જે ચર્ચા કરેલી ને એ ભારતીય ભૂતકતીનો જ હતો. તો એના વિશે આપણને ખબર હોવી જોઈએ. ભારતીય ભૂતકતીમાં જો અત્યંત મહત્ત્વના બે પોઈન્ટ હોય ને તો આ માસ્કેરન આઇલેન્ડ અને 90 East Ridge, 90 East Ridge જે છે એ અત્યંત મહત્ત્વના પોઈન્ટ હતા. અને ભારતીય ભૂતકતી કઈ છે? તો કે આ હિમાલય જે છે એનું નિર્માણ થયેલું છે, એના વિશે આપણે લખવાની. એ ભારતીય ભૂતકતી અને યુરેશિયન અથવા ભારતીય ભૂતકતીને ઇન્ડો ઓસ્ટ્રેલિયન પ્લેટ પણ કહે છે. ઓસ્ટ્રેલિયા હારે પણ એ જોડાયેલી છે અને એનું યુરેશિયન પ્લેટ જે છે એ ભટકા રીતે રહે છે, એટલે કે હિમાલયનું નિર્માણ થયેલું છે. તો ઇન શોર્ટ એક હિમાલયન અને જે અંડરગ્રાઉન્ડ સમુદ્રની અંદર જે જળમગ્ન થયેલા જે પર્વત શ્રેણીઓ છે કઈ? તો કે માસ્કેરાન અને 90 ઈસ્ટ, એના વિશે લખવું પડે. ખ્યાલ આવ્યો કે નહીં?
ચલો, પછી છે પેન્જિયાનો અર્થ સમજાવો. સમજાઈ શકો કે ન સમજાઈ શકો? ચલો, પહેલાં તો હું એમ કહું કે પેન્જિયાનો અર્થ સમજાવો, આ ક્વેશ્ચન પૂછેલો છે. તો આમાં અત્યંત મહત્ત્વના કીવર્ડ કયા છે કે જે કીવર્ડ તમારા આન્સરની અંદર આવવા જોઈએ, એવા કીવર્ડ કયા છે? ચલો, એક તો આદિ મહાખંડ. એ આદિ મહાખંડ એ જર્મન ભાષાનો શબ્દ છે, બરાબર? પેન્જિયા જર્મન ભાષાનો શબ્દ છે અને એનો મતલબ શું થાય? આદિ મહાખંડ. આદિ એટલે સૌથી જૂનું, એટલે કે આદિ મહાખંડ તો આવવો જ જોઈએ. અને બીજો છે super continent, SC, super continent એક કીવર્ડ આવવો જોઈએ, બરાબર? ચલો, બીજું ગોંડવાના લેન્ડ વિશે માહિતી આપો. તો એમાં મહત્ત્વના કીવર્ડ કયા કયા આવે અથવા એમાં શું શું માહિતી આવે? ચલો, સૌથી પહેલાં તો ગોંડવાના લેન્ડ વિશે પહેલાં આપણે એ કહેવું પડે કે આલ્ફ્રેડ વેગનરના મત પ્રમાણે સમગ્ર પૃથ્વી પહેલાં એક સુપર કોન્ટિનેન્ટ હતી, એક આદિ મહાખંડ હતી, જેનું નામ હતું પેન્જિયા, 20 કરોડ વર્ષ પહેલાં, બરાબર? પછી એમાં 12 કરોડ વર્ષ પહેલાં એમાં ભંગાણ સર્જાયું, જેમાં ઉત્તર તરફના ભાગને શું કહેવાય? તો કે લોરેશિયા, અને દક્ષિણ તરફના ભાગને ગોંડવાના લેન્ડ કહેવાય. અને આ ગોંડવાના લેન્ડમાં આજના સમયના આફ્રિકા, ઓસ્ટ્રેલિયા, એન્ટાર્કટિકા, ભારત, આ બધાનો સમાવેશ જે છે એ થતો હતો. ગોંડવાના લેન્ડની વાત પૂરી, બરાબર? કયા ગોળાર્ધને જળ ગોળાર્ધ કહેવામાં આવે છે? શા માટે? દક્ષિણ ગોળાર્ધને. કેમ? કારણ કે અહીંયા સમુદ્રો, મહાસાગર જે છે એ વધુ છે એટલે, બરાબર? ખંડ પ્રવાહન સિદ્ધાંતને કઈ રમત દ્વારા સમજાવી શકાય છે? ખંડ પ્રવાહના સિદ્ધાંતને કઈ રમત દ્વારા સમજાવી શકાય છે? જિગ્સો પઝલ, જિગ્સો પઝલ દ્વારા, બરાબર? દ્વિતીય શ્રેણીના ભૂમિ સ્વરૂપો કયા કયા છે? રાઈટ, પર્વતો, નદીઓ, મેદાનો, ખીણ પ્રદેશો, ખીણ પ્રદેશો એટલે કે વેલી, બરાબર? ઉચ્ચ પ્રદેશો, બરાબર? નદીઓ, આ બધે બધા ફાટ ખીણો, એ બધા. કઈ વિચારધારાએ ખંડ પ્રવાહન સિદ્ધાંતને અનુમોદન આપ્યું? કઈ વિચારધારાએ અનુમોદન આપ્યું ખંડ પ્રવાહનને? ભૂતકતી, બરાબર? જે plate tectonic theory, plate tectonic theory. મોટી ભૂતકતીઓ કઈ કઈ છે? સાતે સાતના નામ લખી નાખવાના, પેસિફિક ને ઇન્ડિયન ને એ બધી. ભૂતકતીની સંખ્યા કેટલી છે? ઓકે, કંઈ ડાઉટ હોય તો પૂછી લો. સ્વાધ્યાય પણ અહીંયા પૂરું થઈ જાય છે.